Vadgam તાલુકાના છાપી હાઈવે નજીક આવેલ હોટલ શ્રીરામ ઉપર શુક્રવારે અમદાવાદથી રાજસ્થાન બસમાં જઈ રહેલા આંગડિયા પેઢીના કર્મીને શુક્રવારે સવારે લૂંટી ફરાર થઈ ગયેલ ત્રણ આરોપીને પાટણ એલસીબી પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા હતા. આરોપીઓ પાસેથી સોનાના પેકેટ સહિત રૂપિયા એક પોઈન્ટ ઓગણચાલીસ કરોડનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અમદાવાદની આરસી આંગડિયા પેઢીનો કર્મચારી રામસિંહ મૂળસિંહ ચૌહાણ રાજસ્થાન પરિવહન નિગમની બસમાં અમદાવાદથી રૂપિયા એક પોઈન્ટ ત્રીસ કરોડના સોનાના દાગીના ઓગણત્રીસ પેકેટ ભરેલો થેલો લઈને જોધપુર જવા માટે નીકળ્યો હતો. સવારે નવ ને પિસ્તાળીસ વાગે છાપી શ્રીરામ હોટલ પર બસ રોકાતા બે શખ્સો પિસ્તોલ જેવું હથિયાર બતાવી લૂંટ કરી બાઇક પર નાસી ગયા હતા. આ ઘટનામાં Patan L C B in charge P I V R ચૌધરીના માર્ગદર્શન નીચે ટીમ આરોપીઓને પકડવા માટે કામગીરીમાં હતી. તે વખતે P S I R K Patel, head constable Jitendra કુમારને બાતમી મળી હતી કે પાટણના રૂવાવી ગામે રહેતા મિતેશ સિંહ ઉર્ફે મિતુબા ઉદયસિંહ વાઘેલાએ તેના મિત્રો સાથે મળી લૂંટ કરી છે. જે બાતમીના આધારે મિતેશસિંહ વાઘેલા, કાંકરેજના ખીમાણાનો જગમાલજી ભૂપતજી પરમાર, હાલ રહે ડાભી, તાલુકો ઊંઝા, મૂળ રહે મુડેઠા ડીસાનો કૌશિક કાંતિજી રાઠોડને પોલીસે પકડી પાડી પૂછપરછ કરતા ગુનાની કબૂલાત કરી હતી. પોલીસે રૂવાવી ગામે મિતેશસિંહના ઘરેથી લૂંટથી મેળવેલા સોનાના દાગીના ભરેલા બે થેલા, બંદૂક જેવું દેખાતું લાઇટર ગન, બે છરા, હેલ્મેટ, ટોપી અને નંબર પ્લેટ વગરનું બાઇક પોલીસે જપ્ત કર્યા હતા.
ચોવીસના રોજ સવારના પોણા નવ એક વાગ્યાના સુમારે શ્રી રામ હોટલ છાપી ખાતે રાજસ્થાન પરિવહન નિગમની બસ અમદાવાદ દેસુરી રૂટની રોકાયેલ, તેમાં બે અજાણ્યા ઈસમોએ આવી પિસ્ટલ જેવી પિસ્ટલ જેવું હથિયાર બતાવી આરસી આંગડિયા પેઢી અમદાવાદના કર્મચારી પાસેથી ઓગણત્રીસ સોનાના દાગીનાના પેકેટ તેમજ કાળા કવરનું કાળા કલરના કવરનું નું કવર લઈ લૂંટ કરી જતા મોટરસાઇકલ ઉપર જતા રહેલા. જે અંગે આરસી ટેક આરસી આંગડિયા પેઢીના કર્મચારી રામસિંહ મુળુસિંહ ચૌહાણ નાઓએ છાપી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી અને સદર ગુના અંગે બોર્ડર રેન્જના આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તેમજ એ પાટણ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી રવિ ડૉક્ટર રવિન્દ્ર પટેલ સાહેબ નાઓ એ એલસીબી ને ગુનો ડિટેક્ટ કરવા સૂચના આપેલ હોય, તેમાં એલસીબીના police in charge police inspector Shri V R ચૌધરીના માર્ગદર્શન હેઠળ સદર એલસીબીની ટીમ સદર ગુનો ડિટેક્ટ કરવાની કામગીરીમાં લાગેલી હતી. તેમાં તે દરમિયાન એલસીબીના પીએસઆઈ આર કે પટેલ તેમજ હેડ કોન્સ્ટેબલ જીતેન્દ્ર કુમાર ગોવિંદભાઈ નાઓને બાતમી મળેલ કે આ કામના આરોપી એક આરોપીએ તેના મળતિયા સાથે મળી સદર બનાવને અંજામ આપેલ છે, જેથી સદર આરોપીને બોલાવી અને પછી પૂછપરછ કરતા તેઓ ગુનાઓની કબૂલાત કરેલી છે, તેમજ ગુનામાં ગયેલ મુદ્દામાલ પણ કબજે કરવામાં આવેલ છે. અને સદર કામે સોનાના દાગીના ભરેલ ઓગણત્રીસ પેકેટ, પછી નંબર પ્લેટ વગરની એક પલ્સર બાઇક, થેલા નંગ બે, છરા બે, પછી હેલ્મેટ નંગ એક, પછી પિસ્તલ જેવું દેખાતું હથિયાર, પછી ગુનામાં આચરતી વખતે પહેરેલ કપડાં અને જેકેટ વગેરે વસ્તુ કબજે કરેલી છે.
કુલ કેટલા આરોપી હતા સાહેબ?
હાલ કુલ ત્રણ આરોપીને અટક કરવામાં આવે.
અને કેટલો મુદ્દામાલ હાલ કવર કરવામાં આવ્યો છે?
હાલ આ વિગત જણાવ્યા મુજબની કરવામાં આવેલ છે, એની કિંમત હાલ હજી નક્કી નથી.